નમસ્કાર ગુજરાત, આજે ત્રેવીસ ઓગસ્ટ હાલના બપોર અને ત્યાર પછી સાંજના હવામાન સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. એક તો કચ્છ લાગુના વિસ્તારોની અંદર, એક ઉત્તર ગુજરાતના વિસ્તાર અને એક દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર. તો અરબ સાગરમાંથી જે ભેજવાળા પવનો ગુજરાત તરફ આગળ આવતા જોવા મળી રહ્યા છે, એ ભેજવાળા પવનો હવે વરસાદની સ્થિતિ ખૂબ મજબૂત બનાવશે. જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓની અંદર જે વરસાદ જોવા મળ્યો હતો એ જ વરસાદ હવે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા જેવા, મહેસાણા અને મહીસાગર જેવા વિસ્તારોની અંદર જોવા મળશે. તો આ પ્રકારની અત્યારે વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત થઈ છે અને ઉત્તર ગુજરાતમાં અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનો ઘેરાવો પણ જોવા મળી રહ્યો છે, જે ઘેરાવો ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશના વિસ્તારો તરફથી આગળ આવ્યો છે અને આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ છે એ અસર પહોંચાડશે. જેમાં બે થી ત્રણ દિવસની આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગે માહિતી આપી છે કે હજી પણ ગુજરાત રાજ્ય ઉપર વરસાદનો છે એ ચોથો રાઉન્ડ જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર હવે પછી વરસાદ પડવાનો છે. મધ્ય પૂર્વના ભારતના જે ભાગની અંદર અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની લો પ્રેશર એરિયાની સિસ્ટમ એટલે બંગાળની ખાડીમાંથી આવેલ જે લો પ્રેશર એરિયા છે એની સિસ્ટમ ગુજરાત તરફ આગળ આવતી જોવા મળી રહી છે અને આ જ સિસ્ટમ હવે ગુજરાતના ઉત્તર ભાગના વિસ્તારો અને મધ્ય પૂર્વ ભાગના વિસ્તારોની અંદર વરસાદ પાડશે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે આજે મોડી સાંજ સુધીનું વાતાવરણ છે એ ગુજરાત રાજ્યમાં બદલાણું છે, કારણ કે અવારનવાર વરસાદની જે સિસ્ટમ છે બની છે એ વરસાદની ગતિ પણ ગુજરાતને ધમરોળતી જોવા મળી રહી છે. ખાસ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદનું જોર અતિ ભારે છે, સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ નબળી છે. આમ બે થી ત્રણ દિવસ માટે ભારેથી અતિ ભારે વરસાદનું જોર છે એ ગુજરાત રાજ્ય ઉપર હજી પણ દર્શાવવામાં આવી રહ્યું છે. બનાસકાંઠાના વિસ્તારોથી ડુંગરના ડુંગરપુરના વિસ્તારો સુધી જે મહેસાણાના વિસ્તારોની અંદર જે વરસાદની સ્થિતિ છે એ મજબૂત થતી જોવા મળી છે, એ જ વરસાદની સ્થિતિ હજી પણ દક્ષિણ ગુજરાત તરફ આગળ આવશે અને મધ્ય પૂર્વના ભાગના વિસ્તારોને ડૂબાડશે, જેમાં પાંચ ઇંચથી લઈ અને દસ ઇંચ સુધીના વરસાદની સ્થિતિ છે એ મજબૂત પડતી જોવા મળી રહી છે. તો આ પ્રકારની એક નવી આગાહી સામે આવી ગઈ છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ તો માહિતી આપી દીધી છે કે હજી પણ વરસાદનો જે ચોથો રાઉન્ડ છે ગુજરાત રાજ્યને ડૂબાડશે, જેમાં આજથી ચોવીસ ઓગસ્ટથી લઈ અને સત્યાવીસ ઓગસ્ટ સુધી એટલે કે આવનારા ત્રણ દિવસ વાતાવરણની અંદર છે એ સતત ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અને ખંભાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદનું જોર હજી પણ વધશે અને બે દિવસ માટે સતત ક્લાઇમેટ ચેન્જની અસર હોવાના કારણે ગુજરાતના દરેક જિલ્લાઓ છે એ હજી પણ પાણીની અંદર ડૂબશે, એટલે કે પૂરની સ્થિતિ છે જોવા મળશે. વિવિધ સેટેલાઇટ વ્યૂ મોડલના ભાગરૂપે પણ આપણે નવી અવનવી આગાહી જાણતા હોય છે, તો આજ એ પણ તમને જણાવી દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, એક સિસ્ટમનો ઘેરાવો મજબૂત થઈ અને ગુજરાતના ઉત્તર ભાગના જિલ્લાઓ સુધી પહોંચી ગયો છે. હવે જ્યારે પણ ઉત્તર ભાગના જિલ્લાઓની અંદર વરસાદની સિસ્ટમ પહોંચે તો કચ્છ લાગુના વિસ્તારની અંદર વરસાદનું જોર છે એ ઘટતું જોવા મળતું હોય, પરંતુ આ વખતે છે એ વિપરીત દિશામાં આ કામ થશે સિસ્ટમનું, જેમાં કચ્છમાં પણ વરસાદ પડશે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદ પડશે. બાકી ખાલી એક સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદ ઓછો જોવા મળશે. આ જિલ્લાઓની અંદર પણ વરસાદ હશે, પરંતુ એ ઝાપટા સ્વરૂપનો વરસાદ હશે અને પૂરની સ્થિતિ છે એ અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળવાની છે. પરંતુ આ વરસાદની સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત થાય અને દક્ષિણ ગુજરાત તરફ વરસાદની સિસ્ટમ આગળ આવે એ પહેલાં બે થી ત્રણ દિવસ વરસાદની રાહ જોવી પડશે, કારણ કે હજી પણ વરસાદ છે એ નબળો પડ્યો છે, એની સિસ્ટમ નબળી પડી છે. એના વરસાદના ઘેરાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદ નથી આવવાનો એવું માનવાનું નથી થતું, કારણ કે મિત્રો એક સિસ્ટમ હજી પણ દક્ષિણ ભારત તરફથી આગળ આવતી જોવા મળી રહી છે. દક્ષિણ ભારતથી મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો હોય, રત્નાગીરી, કોકણ તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય તો આ દરેક જિલ્લાઓની અંદર હજી પણ વરસાદની સિસ્ટમ છે એ જોવા મળવાની છે. આમ જોતા બે થી ત્રણ દિવસ માટે હજી વરસાદનું જોર છે અતિ ભયંકર જોવા મળવાનું છે, જેમાં શનિવાર અને રવિવારના રોજ ગુજરાતની અંદર વરસાદનું જોર વધશે. વધુ એક મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઉં તો બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બની રહી છે, એ સક્રિય પણ થઈ ગઈ છે. મિત્રો, આ સિસ્ટમ છે એ ચોવીસ તારીખ અથવા તો પચીસ તારીખના રોજ ગુજરાત રાજ્ય તરફ આગળ આવતી જોવા મળી શકે છે, કારણ કે બંગાળની ખાડીમાં આ સિસ્ટમ બનશે ત્યાર પછી સિસ્ટમ ફરી વખત ગુજરાતને ધમરોળશે. આ સાથે વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થાય એ પહેલા ગુજરાત રાજ્ય માટે હવામાન વિભાગ દ્વારા નવી માહિતી છે જાહેર કરવામાં આવી છે. આ આગાહી પ્રમાણે ગુજરાતની અંદર ત્રેવીસ અને ચોવીસ ઓગસ્ટના રોજ અને મિત્રો પચીસ ઓગસ્ટના રોજ ગુજરાતના કેટલાય જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો તમને જણાવી દઈએ તો આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આવનારા ચાર દિવસ સુધી કયા વધારે વરસાદ પડશે એમની માહિતી જણાવી. સાથે સાથે મિત્રો હાલમાં સિસ્ટમ છે એ નબળી પડી છે, તેમ છતાં પણ આજના દિવસે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે એ માહિતી તમને આજના વિડીયોમાં જણાવી દઉં. તો બીજી તરફ મિત્રો ગુજરાતની અંદર પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવતી માહિતી પ્રમાણે આવનારા ચોવીસ તારીખથી લઈ વરસાદનું જોર છે એ હજી વધશે. આગામી દિવસોમાં કરવામાં આવેલી માહિતી પ્રમાણે એમની માહિતી જે છે એ જણાવીએ તો મિત્રો દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક નથી કરતા એમને ખાસ વિનંતી છે ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક પહેલાં કરી લ્યો. હવે ગુજરાત ઉપર અત્યારે વરસાદની સિસ્ટમ છે એ અસર પહોંચાડતી જોવા મળી ગઈ છે, એટલે કે વરસાદની જે સ્થિતિ છે એ ખૂબ નબળી હોવાને કારણે પણ વરસાદનું જોર છે એ વધારતી હોય છે. તો આ વરસાદની સિસ્ટમ હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી ખૂબ દૂર જોવા મળી રહી છે, એટલે કે બંગાળની ખાડીથી ખૂબ દૂર છે આ સિસ્ટમ પહોંચી, એટલે કે ઉત્તર ગુજરાત અને ઉત્તર ભારતના ભાગના વિસ્તારોની અંદર અત્યારે છે એ ધીમી ગતિએ વરસાદની સિસ્ટમો બની રહી છે. પરંતુ જે રૌદ્ર સ્વરૂપે વરસાદ પડ્યો અને આવનારા દિવસોની અંદર પડશે એ પ્રકારની આગાહી અત્યારે છે કોઈ પણ પ્રકારની કરવામાં નથી આવતી. હવે ગુજરાત ઉપર અત્યારે વરસાદની સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત થતો જોવા મળ્યો, પરંતુ વાદળછાયું વાતાવરણ હોવા છતાં પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ખેડૂતો દ્વારા છે એ આર્થિક સહાયની છે એ માંગણી કરવામાં આવી રહી છે. એટલે કે સરકાર પાસેથી ગુજરાત રાજ્યના ખેડૂતો દ્વારા છે એ જે પૂરની સ્થિતિ આવી હતી એ પૂરની સ્થિતિને ફરી વળવા માટે વરસાદી માહોલના ઘેરાવાના છે એ અંત અંધકાર દરમિયાન ગુજરાતને છે એ ફરી વખત કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી પશ્ચિમી ગુજરાતના વિસ્તારો સિવાય ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદનું જોર વધારવું અને વરસાદની સ્થિતિ પડે એ પ્રકારની માહિતી પણ બનાવી. તો ગુજરાત રાજ્ય ઉપર એ વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત થાય ત્યારે પણ આ પ્રકારની માહિતી અને આગાહી છે એ દરેક લોકો સુધી પહોંચી જાય, જેના કારણે એમનો કન્ટેન્ટ પણ બ્લોક જાય અથવા તો બીજાના કન્ટેન્ટ પણ છે એ બ્લોક જતા હોય છે. તો વરસાદની સ્થિતિ પડતી હોય ત્યારે જ વરસાદ પડો મૂકવો એ ખૂબ જ હિતકારી અને માહિતીઓ છે એ ગણવામાં આવી રહ્યું છે. તો વરસાદની સ્થિતિ અત્યારે પણ મજબૂત થઈ, આવનારા દિવસોની અંદર પણ સતત મજબૂત થતી જોવા મળી રહી છે. બે દિવસની આગાહી છે, ત્રેવીસ, ચોવીસ અને પચીસ, આ બે ઓગસ્ટ વચ્ચે, એટલે કે બે દિવસની આગાહી વચ્ચે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે અતિ ભયંકર સાબિત થયું છે અને હજી પણ બે થી ત્રણ દિવસ માટે વરસાદની સ્થિતિ છે એ ખૂબ મજબૂત થતી જોવા મળી છે. જેમાં બંગાળની ખાડી અને લો પ્રેશર એરિયા છે એ ગુજરાતને ધમરોળ છે અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓની અંદર વિસ્તારો છે એ વિસ્તારોના જે માલિકો છે એમના દ્વારા પણ વરસાદની સ્થિતિને વેગ અપાવતો કોઈ પણ પ્રકારનો બિઝનેસ છે, બિઝનેસના આધારે વરસાદનું જોર છે અતિ ભયંકર સાબિત થતું જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર પણ આ વરસાદની સ્થિતિ છે ખૂબ જોવા મળી રહી છે. તો અત્યારે બીજી તમને ઘણી બધી માહિતી કહી તો ગુજરાત ઉપર અત્યારે એક સાથે ચાર સિસ્ટમો સક્રિય થઈ છે અને ચારે ચાર સિસ્ટમોના ઘેરાવા ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો હોવા જોઈએ. તો આ પ્રકારની જે માહિતી છે એ ડીલ ડન થઈ શકે. તો અત્યારે ગુજરાત ઉપર છે એ તમને જણાવી દઈએ તો વેધર વેધર એનાલિસિસના ફોરકાસ્ટ પ્રમાણેની માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે અસર પહોંચાડતી જોવા મળી શકે. તો આ જ પ્રકારે અત્યારે વાતાવરણની અંદર પણ ક્લાઇમેટ ચેન્જ છે એ થતો જોવા મળી શકે છે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિ છે એ નબળી ન પડે અને વરસાદના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમાર ભાઈઓને છે એ મહત્વપૂર્ણ માહિતી કે વહેલી સવારે ગુજરાત રાજ્યમાં વહેલી તકે આવવું અને સાંજ સુધીમાં વહેલી તકે જવું, તો એ પ્રકારની આગાહી અને માહિતી છે દરેક લોકોને પાલન પર થઈ શકે. તો આ પ્રકારે અત્યારે બેથી ત્રણ ઓર્ડર રાખેલ છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ મજબૂત થાય એ પહેલાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અથવા તો જે પણ લોકો જોડાવા માંગતા હોય અથવા તો જે પણ વેધર એનાલિસિસના વાત અનુસાર વાત કરવા માંગતા હોય એવા ખેડૂત મિત્રોને કાલ છે એ વહેલી તકે લાવવા નમ્ર વિનંતી.
નમસ્કાર ગુજરાત હવામાન સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં આજે ત્રેવીસ ઓગસ્ટ અને શનિવારના રોજ વાતાવરણની અંદર છે મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. આજથી ગુજરાત રાજ્યમાં ત્રણ દિવસ માટેની હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એ સાથે ઉત્તર ગુજરાત અને કચ્છ લાગુના જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે એ ભૂકા બોલાવશે. સાથે સાથે આવનારા ચોવીસ કલાક પણ ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં ગુજરાતના અન્ય ભાગોની અંદર છે વરસાદની સિસ્ટમ પહોંચી ગઈ છે. અત્યારે બંગાળની ખાડીમાંથી લો પ્રેશર સિસ્ટમ છે એ મજબૂત બની અને હવે વેલમાર્કની અંદર પરિવર્તિત થઈ છે. આજ સાથે મિત્રો આજે અત્યારના જે વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે તમે જોઈ શકો છો. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આજે મિત્રો ભાદરવી અમાસના રોજ ગુજરાતના મેળાઓમાં જતા તમે છે એ ઘરની બહાર નીકળતા પહેલા સાવચેત થઈ જજો. આજનો વિડીયો પૂરેપૂરો જોઈ લેજો, કારણ કે આજે ભાદરવી અમાસના રોજ ગુજરાતમાં વરસાદનું જે છે એ પૂર આવશે અને પાણીની જે અછત હતી એ અછત હવે છે એ વહી જશે.